Surat ખાતે damnagar પટેલ આર્મી ગ્રુપની ફોજ વચનબદ્ધ પ્રતિજ્ઞા સાથે કામગીરી કરી રહી છે. damnagar શહેરથી સુરત સ્થિત 1200થી વધુ યુવાનો દ્વારા નવરચિત પટેલ આર્મી ગ્રુપની પ્રથમ સાધારણ સભા મળેલી હતી. રાષ્ટ્રગાન સાથે પ્રારંભાયેલ સમારોહનું વડીલોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું. માદરે વતન damnagar શહેરના વિકાસના વ્રતધારી 1200થી વધુ યુવાનોની ફોજે પર્યાવરણ, પ્રકૃતિ, જળ સંસાધન, જીવદયા, આરોગ્ય, શિક્ષણ, હુન્નર, કૌશલ્ય, સેલ્ફ ડિફેન્સ, રક્તદાન, ચક્ષુદાન, ઓર્ગન ડોનેટ, સ્વચ્છતા અભિયાન, પારંગતી પ્રતિભાઓ, યુવાનોને કેરિયર માર્ગદર્શન, વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા નાબૂદી, કુરિવાજ, દેખાદેખીના અનિષ્ટ સામે અવેરનેસ જાગૃતિ, નિરાધાર બહેનોને મદદ, સમાજના યતીમ બાળકોના શિક્ષણ, આરોગ્ય અને રોજગારી સહિત અનેકવિધ સેવા પ્રદાન માટે પટેલ યુવા આર્મીની રચના damnagar શહેરથી સુરત સ્થાયી થયેલા અનેક વડીલોની રાહબરી હેઠળ નવરચિત પટેલ યુવા આર્મીના સ્થાપના પ્રસંગે ઉપસ્થિત રહી યુવાનોનો ઉત્સાહ વધારેલો હતો. 1200થી વધુ યુવાનો પટેલ યુવા આર્મીમાં ઉત્સાહભેર જોડાયેલા છે. કલિયુગે સંઘ શક્તિ રચનાત્મક અભિગમ સાથે રચાયેલી પટેલ યુવા આર્મી ગ્રુપના યુવાનોમાં માદરે વતનના વિકાસ માટે અદમ્ય ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરત ખાતે વરસતા વરસાદમાં પટેલ યુવા આર્મીની સ્થાપના, પટેલ યુવા આર્મી ગ્રુપમાં જોડાવા ફોર્મ ભરવા યુવાનોની લાઈનો લાગેલી હતી. જનની જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે જે ચરિતાર્થ કરતો વતન પ્રેમ સમગ્ર damnagar શહેરના યુવાનોની વરસતા વરસાદમાં હાજરી આપી એક્યતા, ભાતૃપ્રેમનો સુંદર સંદેશ આપેલો હતો. એક થઈ રહીએ, નેક થઈ રહીએ, સત્ય સામે સર ઝુકાવી દઈએ, પણ અન્યાય કદી પણ ન સહીએ. વચનબદ્ધતા સાથે પટેલ યુવા આર્મી ટીમ સ્વયં શિસ્ત સામર્થ્યથી ઊભી થયેલી શક્તિનો દર્શનીય નજારો જોવા મળ્યો. સુરતમાં વતન damnagar પ્રગટાવતી યુવા આર્મી ગ્રુપની રચનાથી સર્વત્ર સરાહના થઈ રહી છે.